જિલ્લાના વિકાસ કામોને ગતિ આપવા માટે પ્રભારી મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈલાજ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ.
જિલ્લાના વિકાસ કામોને ગતિ આપવા માટે પ્રભારી મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં ઈણાજ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા આયોજન અધિકારી શ્રી જીસી ઠાકોરે પ્રભારી મંત્રીશ્રીને વિવિધ કામોથી અવગત કરાવ્યા હતા. તેમજ મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લાના વિકાસલક્ષી કામો અંતર્ગત 15% વિવેકાધીનના રૂપિયા 662.55 લાખના 245 કામો, 5% પ્રોત્સાહક યોજના હેઠળના રૂપિયા 10 લાખના ત્રણ કામો, ખાસ પ્લાન યોજના હેઠળના રૂપિયા 25ના હેઠળના રૂપિયા 77 લાખના 10 કામો મળી કુલ રૂપિયા 774.55 લાખના 263 કામો મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ વિકેન્દ્રિત જિલ્લા આયોજનની વિવિધ ગ્રાન્ટ અને જોગવાઈઓ હેઠળ અગાઉ મંજૂર થયેલ પૈકી પ્રગતિ હેઠળના કામો અને શરૂ ન થયેલા કામો સત્વરે પૂર્ણ થાય તે અંગે સૂચન કર્યું હતું. મંત્રીશ્રીએ આયોજન મંડળની બેઠકમાં જિલ્લા કક્ષાનું આયોજન રજૂ થાય તેમજ ગ્રામ્ય કક્ષાના સંતુલિત વિકાસ માટે વિવિધ નાગરિકલક્ષી સુવિધા ઉપલબ્ધ થાય એવા હેતુસર વિલેજ પ્રોફાઇલ આધારિત અહેવાલનો અભ્યાસ કરી અને આયોજનને લક્ષ્યમાં લેવા માટે ખાસ ભાર આપ્યો હતો. ઉપસ્થિત સર્વે જનપ્રતિનિધિશ્રીઓએ મંજૂર થયેલા અને પ્રગતિ હેઠળના વિવિધ નાગરિકલક્ષી કામો પરત્વે સૂચનો કર્યા હતા, જેને લક્ષ્યમાં લઈ અને આયોજન અંતર્ગતના કામોમાં ત્વરિતતા દાખવી અને સમયબદ્ધ રીતે પૂર્ણ કરવા કલેક્ટર શ્રી અધિકારીશ્રીઓને માર્ગદર્શિત કર્યા હતા. આયોજન અધિકારી શ્રી જેસી ઠાકોરે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી કામફેર, હેતુફેર કરવામાં આવેલા કામોને બહાલી આપવા, વિકેન્દ્રિત જિલ્લા આયોજનના કાર્યક્રમની વિવિધ જોગવાઈ હેઠળ નવી દરખાસ્તો મંજૂર કરવા, 15% વિવેકાધીન જોગવાઈ જિલ્લા તથા તાલુકો કક્ષા, 15% વિવેકાધીન જોગવાઈ અજાપેયો તાલુકા કક્ષા, 5% પ્રોત્સાહક ખાસ પ્લાન યોજના નગરપાલિકા વિવેકાધીન જોગવાઈ અંતર્ગત ના કોડીનાર, વેરાવળ, ઉના, સુત્રાપાડા, તાલાળા અને ગીરગઢડા વિસ્તારના વિવિધ કામો અંગે માહિતગાર કર્યા. કલેક્ટર શ્રી એનવી ઉપાધ્યાયે જનપ્રતિનિધિઓ અને અધિકારીઓના સુનિયોજિત સંકલનથી નાગરિકલક્ષી કામોને અગ્રતા આપી પૂર્ણ કરવા તેમજ શરૂ ન કરાયેલા કામો અંગે ગંભીરતા દાખવી ત્વરિત કામગીરી શરૂ કરી અને પ્રગતિ હેઠળના કામો સત્વરે પૂર્ણ કરવા, ગ્રામ પંચાયતને ફાળવેલી ગ્રાન્ટના વપરાશ, રિવાઇઝ કરવાના થતા કામો સહિતના મુદ્દાઓ પરત્વે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જળસિંચન પ્રત્યે જાગૃતિ દાખવી જળસિંચનના કાર્યમાં સહભાગીદારી દાખવવા જનપ્રતિનિધિઓ સહિત ઉપસ્થિત સર્વેને આહવાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આયોજન અંતર્ગતના વિકાસલક્ષી કામોમાં સીસી રોડ, પેવર બ્લોક, કોઝવેના કામો, બોર મોટરના કામ, અવેડાના કામ, Compound wall, toilet block, protection વોલનું કામ, મધ્યાહન ભોજન શેડ, પેટા આરોગ્ય કેન્દ્ર માટે મકાન, ચેકડેમ કમ કોઝવે, નાળા પુલિયાના કામ સહિત આરોગ્ય, પાણી પુરવઠા, પ્રાથમિક શિક્ષણ, ભૂમિ સંરક્ષણ, ગંદા વસવાટોની વાતાવરણલક્ષી સુવિધા, સ્થાનિક વિકાસના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે.